હેલો, નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton futures કહેતા કે કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની અંદર આજે માહોલ છે આપણે સોમવારની અંદર છે ધારણા પ્રમાણે ખુલતા બજારો છે આપણે જોવા મળે છે, કારણ કે આપણે શનિવારના ભાગમાં ધારણા હતી આપણી કે વિદેશ વાયદો છે આપણે 98 સેન્ટ નીચે ખુલતો જોવા મળશે અને ભારતીય બજારો મજબૂત સુધારા સાથેના ભાવની એન્ટ્રીઓ આપણે જોવા મળી શકે છે. આપણે જોઈએ તો 98 સેન્ટ નીચે વિદેશ વાયદો ખુલ્યો છે, પણ સામે આપણે માણાવદર યાર્ડની અંદર છે આપણે 1700ની એન્ટ્રી છે જોવા મળી છે ઊંચામાં, એટલે કે 1700 સુધી છે આપણે કપાસના ભાવ છે ભારતીય બજારોમાં પહોંચતા જોવા મળે છે ઊંચામાં. અને જોઈએ તો વિદેશ વાયદાની અંદર સપાટી છે આપણે 98 સેન્ટ નીચે ખુલતી જોવા મળે છે. અને એ પણ આપણે ચર્ચા કરી હતી કે વિદેશ વાયદાના લેવલને લીધે છે આપણી બજારો છે નબળી અથવા તો ઘટાડા તરફી નહીં ખુલે બજાર સોમવારે, પણ આપણું સારું ખુલશે, મજબૂતી સાથે ખુલશે. અને બજારની અંદર છે આપણે 1600 ઉપર ઘણા બધા વિસ્તારોમાં કેટલી એન્ટ્રીઓ છે આપણે જોવા મળે છે અને ઘણા બધા યાર્ડોની અંદર છે આજે 1600 ઉપર છે, જ્યાં આપણે ઓછો જોવા મળતો ભાવ ત્યાં આપણે 1600 ઉપરની વેચાણની એન્ટ્રીઓ આપણે જોવા મળે છે. અને આપણે કપાસિયા બજારની પણ ચર્ચા કરી હતી કે જે આપણે મજબૂત સ્થિતિમાં જોવા મળશે એવી રીતના કપાસિયા બજાર પણ આપણે 500 રૂપિયાથી લઈને 555 રૂપિયા સુધી છે બી ગ્રેડ ક્વોલિટીમાં છે કપાસિયાના ભાવ જોવા મળે છે. અને 550 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધી છે આપણે ઊંચામાં એવન સુપર ક્વોલિટીમાં છે આપણે એક મણના ભાવ છે કપાસિયાની અંદર છે જોવા મળે. તો એવી રીતના કપાસના ભાવની આપણે ચર્ચા કરીએ તો એક મણના ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં જોઈએ તો 1300 રૂપિયાથી લઈને 1455-60 રૂપિયા સુધી છે આજે આપણે જનરલ કેટેગરીમાં પહોંચતા જોવા મળે છે. સારી ક્વોલિટીમાં ઊંચા ભાવ અને નબળી ક્વોલિટીમાં થોડા નીચા ભાવ. પણ એકંદરે જોઈએ તો જનરલ પણ છે સારું આપણે વેચાણમાં જોવા મળે છે. જે આપણે 1375માં સારો કપાસ ઘણા બધા વિસ્તારોમાં સુપર કપાસ વેચાતો જોવા મળતો હતો, જ્યાં આપણને 1475ના બદલે છે આપણે 1575 રૂપિયાના ભાવે છે નબળી ક્વોલિટીનો કપાસ છે જનરલ સુપરમાં વેચાણ જોવા મળે છે. માત્ર વિચાર કરો કે 200 રૂપિયાનો ફેરફાર છે તમને જોવા મળે છે. માત્ર 20થી 25 દિવસની અંદર 150થી 200 રૂપિયાનો નબળી ક્વોલિટીમાં સુધારો છે જોવા મળે છે. ઘણા બધા યાર્ડોની અંદર છે આપણે 1375માં સારો કપાસ છે વેચાતો જોવા મળતો હતો, એમાં આપણે જ્યારે 1575 સુધી હાલ આપણે જનરલ સુપરમાં વહીવટ થતા જોવા મળે છે. અને એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો 1475 રૂપિયાથી લઈ અને 1585 રૂપિયા સુધી છે આપણને ભાવ ગામડે અલગ અલગ વિસ્તારોમાં ઓફર થતા જોવા મળતા હતા. અને 1585 થી લઈને 1685 રૂપિયા સુધી છે યાર્ડોમાં ઘણી બધી એન્ટ્રીઓ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે છે. અને અલગ અલગ યાર્ડોની અંદર છે સુધારા તરફીનો માહોલ છે. અમુક યાર્ડોની અંદર 1700 સુધીની એન્ટ્રીઓ પણ આજે જોવા મળે છે. અને એવી આપણી ધારણા હતી કે હવેથી આપણે 1700 સુધીની વિદેશ વાયદાની સામે ઉલટી બજારની તેજી છે આપણામાં જોવા મળી શકે અને 30% અસર છે વિદેશ વાયદાનો જોવા મળશે અને 70% સ્થાનિક અસરથી છે બજાર મજબૂત ટકેલું રહેશે. એટલા માટે ચિંતા કરવાની વારંવાર અમે અહીંયાથી ભાગ દ્વારા છે તમને ના પડતા હોઈએ છીએ અને વારંવાર છે તમને ચેતવણી આપતા હોઈએ છીએ કે કોઈનાથી ડરવું નહીં, મંદીવાળા છે તેજીમાં આવતા જોવા મળશે અને મંદીવાળાથી પણ છે કોઈ ડરવું નહીં. હાલ જોઈએ તો આપણે અત્યારે વિદેશ વાયદો તમારી સામે આઈસી cotton future છે ઓપન કરવામાં આવે છે. એની અંદર તમે જોઈ શકો છો 96.20 સેન્ટના લેવલે વાયદો અત્યારે હાલ રનિંગ છે. 0.92%ની મજબૂતી સાથે વાયદાની અંદર અત્યારે છે આપણે સુધારા તરફી માહોલ જોવા મળે છે. વાયદાની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી આપણને 85.84 સેન્ટની જોવા મળી હતી. બાદમાં વાયદાની અંદર છે આપણે મથાળાની સપાટી છે અત્યારે હાલ છે તેજી તરફી, એટલે એશિયન કલાકો દરમિયાન છે સુધારા તરફી છે આપણે વાયદો જોવા મળે છે. છતાં પણ 98 સેન્ટની નીચે છે લેવલ આપણે જોવા મળે છે, પણ લગભગ છે એશિયન કલાકો દરમિયાન આપણે 97 સેન્ટની સપાટી પણ આજે જોવા મળી શકે છે અને વાયદાની અંદર સુધારો આગામી છે. આ ચાર્ટ પેટર્ન લેવલ પ્રમાણે છે આપણે ભાગ બનાવ્યો એ બાદ છે તમને સાંજે કદાચ જોવા પણ મળી શકે છે. રાત્રે વાયદાની શું સ્થિતિ છે એના ઉપર છે બજાર છે આપણને રિએક્શન આપતું જોવા મળશે. વિદેશ વાયદાના આધારિત ઘરેલું કોટન MCX ની અંદર પણ રિકવરી જોવા મળી શકે છે. આવનારા 4 થી 5 દિવસ માટે હું રામભાઈ એટલે કે મારા તરફથી માહિતી તમારી સુધી ન પહોંચે અથવા તો મારો રિપોર્ટ ન પહોંચે તો તમારી પાસે છે કદાચ આંકડાકીય માહિતી છે પહોંચી શકશે ચેનલના માધ્યમ દ્વારા, કારણ કે હું છે રાજસ્થાન ભીલવાડા ગૌશાળાની મુલાકાતે જે લાખો ગાયોનું ઉછેર કેન્દ્ર આપણે ગણી શકીએ અને ત્યાં છે થોડાક મુલાકાતે અમારે નીકળવાનું થશે, એટલા માટે 4 થી 5 દિવસ માટે મારા ભાગ કદાચ તમારી સામે રજૂ ન થાય, પણ તમારી સામે અપડેટ છે ભાગની અવશ્ય જોવા મળશે. દિવસનો એક ભાગ છે તમારી સામે બને ત્યાં સુધી રજૂ કરવા માટે હું પણ છે ત્યાંથી પ્રયત્ન કરીશ. જો થશે તો આવશે મારો ભાગ, નહીં તો રિપોર્ટ તો તમારી સામે કોઈ ના કોઈ અમારા ટીમ મેમ્બરમાંથી રજૂ કરી દેશે. એટલા માટે આ સપ્તાહ દરમિયાન કોઈ પણ ટીમ મેમ્બર છે તમારી સામે રિપોર્ટ રજૂ કરે તો પૂરેપૂરો સપોર્ટ અને સહાયતા સાથેનું વર્તન દાખવવું. અને IC futures contract મે કોન્ટ્રાક્ટની અંદર કદાચ તમને રેન્જ છે ન આપી શકે તો અહીંથી હું રજૂ કરું છું. રેન્જ છે વાયદાની અંદર છે 90 સેન્ટ નીચે, એટલે કે વાયદાની 88 સેન્ટ કે 89 સેન્ટની રેન્જ તમને જોવા મળે તો ચિંતા નથી કરવાની, વાયદો છે એ રેન્જ ટકી નહીં શકે તળિયાના ભાવે. ઊંચા મથાળાની સપાટીમાં જોઈએ તો 108 સેન્ટ સુધી છે મથાળાની સપાટી છે વાયદાની અંદર જોવા મળશે તમને. તો એની અંદર છે મથાળાની સપાટી 108 જોવા મળે તો મથાળાની સપાટી એ પણ વાયદો છે ટકી નહીં શકે. મધ્યમ રેન્જમાં જોઈએ તો 100 સેન્ટની આજુબાજુ, એટલે કે વધારે પડતા વાયદાની અંદર છે 95 સેન્ટથી લઈને 102 સેન્ટની વચ્ચે છે ભાવ છે આપણે જોવા મળી શકે છે. અને વાયદાની જે સ્થિતિ છે એ લેવલ છે આપણે વૈશ્વિક રિપોર્ટ અને વૈશ્વિક પુરવઠો માંગ અને ભારતીય જે અત્યારે હાલની જે ચાલ છે આપણે જોવા મળે છે એ પ્રમાણે વિદેશ વાયદાની સ્થિતિ તમને અત્યારે હાલ એટલે કે આ રનિંગ સપ્તાહ માટે છે તમને આ લેવલ આપ્યું છે, જેમાં તમારે ચિંતા નથી કરવાની. 90 સેન્ટ નીચે વાયદો કદાચ તમને જોવા મળે તો એમાં તમારે ચિંતા નથી કરવાની. 108 સેન્ટ સુધી તેજીમાં વાયદો જોવા મળે તો પણ છે તમારે વધારે ખુશીમાં કે ઉત્સાહમાં નથી રહેવાનું, કારણ કે સટ્ટાકી લેવલ છે. 108 સેન્ટ આજુબાજુ વાયદાની રેન્જ જોવા મળે તો સટ્ટાકી રીતે છે જે તેજી વેગે જતી છે એવી રીતના મંદી વેગે છે નીચે પણ રેન્જ છે તમને જોવા મળી શકે. એટલે ઉત્સાહિત અથવા તો ખુશી છે 108 સેન્ટ ન લેવી. હા, એ ટાઈમે ભારતીય ભાવ મજબૂત હોય અને તમને એવું લાગે તો 25-50% તમારો કપાસ છે વેચાણમાં જવો જોઈએ ઊંચા ભાવે. હવે જોઈએ ઘરેલું કોટન MCX March વાયદો છે તમારી સામે ઓપન કર્યો છે. એની અંદર ઓપનિંગ સપાટી 62,140 રૂપિયાની બતાવવામાં આવી છે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં છે આપણે ઊંચા મથાળાની 62,700 રૂપિયાની પ્રાઇસ બતાવવામાં આવી છે. તળિયાની સપાટી જોઈએ તો 62,140 રૂપિયાની સપાટી બતાવવામાં આવી છે. વાયદો છે આપણે આગલા દિવસે એટલે કે શુક્રવારે 62,700 રૂપિયાના ભાવે બંધ થતો જોવા મળ્યો હતો. અત્યારે હાલ રનિંગ છે 62,580 રૂપિયાના ભાવે, 120 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળે છે. 0.19%ની મામૂલી મંદી સાથે વાયદો આપણે અત્યારે હાલ રનિંગ જોવા મળે છે. વાયદાની અંદર રિકવરી અવશ્ય જોવા મળશે. વાયદાની અંદર છે આપણે સુધારાની ચાલ છે વિદેશ વાયદાના આધારિત છે. તમને રાત્રે કદાચ લેવલ છે સુધારા તરફી રિકવરીમાં જોવા મળી શકે. વિદેશ વાયદાની અંદર કદાચ 97-98 સેન્ટે વાયદો છે આપણે રાત્રે જોવા મળે તો એના આધારિત છે તેજી છે ઘરેલું મે વાયદામાં જોવા મળશે. અને ઘરેલું માર્ચ વાયદો જે તમારી સામે ઓપન છે અત્યારે હાલ એની અંદર છે ઘાસડીમાં હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો જોવા મળશે, બાદ છે આપણે સુધારો જોવા મળશે. અને ઘરેલું કોટન MCX March વાયદા બાદ છે હવે આપણે મે વાયદા તરફ જોઈએ અને મે વાયદામાં છે આપણે કેવી પોઝિશન જોવા મળે છે હાલની સ્થિતિ.
મે વાયદાની અંદર કેવી જોવા મળે છે ઓપન કરીએ તમારી સામે. એની અંદર ઓપનિંગ સપાટી છે 64,940 રૂપિયા સવારે બતાવવામાં આવી હતી. Intraday trending રેન્જમાં ઉત્સાહમાં પ્રાઇસ છે આપણે જોવા મળે છે 65,000ના ભાવ છે આપણે જોવા મળ્યા હતા. બાદ છે આપણે તળિયાની સપાટી દિવસ દરમિયાન 64,840 રૂપિયાની વાયદાની અંદર જોવા મળી છે. વાયદો આપણે શુક્રવારે 64,980 રૂપિયાના ભાવે બંધ થતો જોવા મળ્યો હતો. અત્યારે હાલ રનિંગ છે 64,880 રૂપિયાના ભાવે, 100 રૂપિયાનો મામૂલી ઘટાડો એમાં પણ આપણે જોવા મળે છે. 0.15%ની મામૂલી મંદી સાથે ઘરેલું કોટન મે વાયદો છે તમારી સામે જે અત્યારે હાલ છે તમને ભાવે જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત છે એની અંદર સુધારો જોવા મળી શકે છે. રાત્રે વિદેશ વાયદાનું લેવલ જે 97 98 સેન્ટ આજુબાજુ જોવા મળશે તો વિદેશ વાયદાના આધારે ફરી વાયદાની અંદર 65,000ના ભાવ ક્રોસ થઈ શકે છે અને વિદેશ વાયદાના આધારે છે ઘરેલું મે વાયદો આપણે જોવા મળે છે અને ઘરેલું માર્ચ વાયદો છે આપણે હાજર બજારમાં રૂના ભાવ છે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં કેવા સુધારા તરફી જોવા મળે છે એના આધારિત છે આપણને એ વાયદો છે ચાલતો જોવા મળે છે. અત્યારે હાલ હાજર બજારના ડેઇલી ભાવની અંદર છે આપણે ઉપર નીચે છે વાયદાની રેન્જ છે જોવા મળતી હોય છે. પણ એકંદરે જોઈએ તો રૂના ભાવમાં સતત છે આપણે સુધારા તરફી માહોલ જોવા મળ્યો છે. વિશ્વ બજારમાં છે આપણે વારંવાર વાયદાની અંદર છે દબાણ, લોઅર સર્કિટ ઘટાડો જોવા મળ્યો છે. પણ રૂના ભાવમાં છે અલગ અલગ રાજ્યોમાં આપણે કાલે એટલે કે શનિવારના ભાગમાં પણ આપણે જ્યારે રિપોર્ટ રજૂ કર્યો ત્યારે પણ છે આપણે તમામ રાજ્યોની અંદર છે 200 300 200 300 400 500 રૂપિયા સુધી છે એક ગાંસડીની અંદર સુધારો અલગ અલગ રાજ્યોમાં ક્વોલિટી વાઇઝ અને ગ્રેડ વાઇઝ જોવા મળતો હતો. એવી રીતના હાજર બજારમાં રૂના ભાવ છે આપણને ગુજરાત શંકર ગાંસડીની અંદર પણ 61,000થી 61,500 રૂપિયાના જે જોવા મળે છે એ મજબૂત સ્થિતિમાં ટકેલા છે. એમાં આપણને 200-300 રૂપિયાનો સુધારો છે. જે દિવસે વેચવાલીનો વધારો જોવા મળશે ત્યારે દબાણમાં ભાવ જોવા મળે, એટલે કે 1 લાખ મણ કરતા નીચે છે ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલી જ્યારે જોવા મળશે એ 90,000 80,000 85,000 મણની આજુબાજુ ત્યારે બજારમાં છે એમના રૂના ભાવમાં 300-400 રૂપિયા ગાંસડીની અંદર સુધરીને જોવા મળશે અને જ્યારે છે 1 લાખ મણ કરતા વધારે વેચવાલી જોવા મળશે ત્યારે 200-300 રૂપિયાનું દબાણ જોવા મળશે. વધારે પડતો કોઈ મોટો ઘટાડો આવી જાય, મોટું દબાણ આવી જાય એવું નહીં બને. પણ આ સપ્તાહની અંદર વિદેશ વાયદાની કોઈ અસ્થિરતા જોવા મળી હોય તો ગાંસડીની અંદર છે લેવલ છે આપણે જોઈએ તો 59,000થી લઈને 62,000ની વચ્ચે છે આપણે તેજી મંદીમાં છે. આપણા હાજર બજારમાં રૂના ભાવ છે એના આધારિત છે થોડો ઘણો દબાણમાં ફેરફાર જોવા મળી શકે છે. બાકી વધારે પડતો ઘટાડો શક્ય નથી અને કદાચ રૂના ભાવમાં આ સપ્તાહ દરમિયાન છે વધારે પડતો ઘટાડો જોવા મળ્યો તો એ ઘટાડો શક્ય ટકાવ રહેશે નહીં, એટલે કે ઘટાડો ટકશે નહીં, ફરીથી બજાર છે આપણે તેજી તરફી જોવા મળશે. એટલે એની ચિંતા પણ તમારે કરવી નહીં, કારણ કે નીચા ભાવે છે નિકાસકારો છે બેઠા છે નિકાસ કરવા માટે અને સ્પિનિંગ મિલો છે ભારતીય સ્પિનિંગ મિલોની વધારે પડતી ખરીદી આવી જતી હોય છે, એટલે ભાવ નીચા ભાવે ટકી ન શકે, રૂના ભાવ ફરીથી આપણે જમ્પ મારતા તેજી તરફી જોવા મળે. તો વારંવાર અનુમાન અને વિશ્લેષણ સાથે છે ભાગ રજૂ થતા હોય છે. હું રામભાઈ તમારી પાસે આ ભાગની અંદર રજા લઉં છું, પણ હવેથી તમને સાપ્તાહિક દરમિયાન છે વિશ્લેષણ અને અનુમાન છે આ સપ્તાહ દરમિયાન છે નહીં જોવા મળે, એટલા માટે આ સપ્તાહ દરમિયાન છે તમે ડિસિઝન સરખું લઈ શકો અને ચિંતામાંથી મુક્ત રહો એ માટે આ ભાગની અંદર ઘણી બધી માહિતી એવી તમને ટેકનિકલ જે સ્થિતિ અને ફંડામેન્ટલ સ્થિતિ બતાવી છે. પણ ડેઇલી બને ત્યાં સુધી છે એક ભાગ છે તમારી સામે રજૂ કરવામાં આવશે, અપડેટ કરવામાં આવશે તમામ રિપોર્ટ, આંકડાકીય માહિતી કોઈ પણ ટીમ મેમ્બર દ્વારા. હવે જય ગૌ માતા સાથે અહીંયા એન્ડ કરીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.